પાઠ્યપુસ્તકોમાં બૌદ્ધ સમાજ વિશે વાંધાજનક બાબતો ધ્યાનમાં આવતા તેને સુધારા સાથે પ્રકાશિત કરી પાઠ્યક્રમમાં સામેલ કરવા માટે કાર્યવાહી કરવામાં આવી છે. 2 દિવસ પહેલા ભારતીય બૌદ્ધ મહાસભા અને બૌદ્ધિસ્ટ એકાદમીને ધોરણ 12ના સમાજશાસ્ત્રમાં બૌદ્ધ સમાજ માટે વાંધાજનક બાબતો લાગી હતી, ત્યારે જણાવાયું કે બૌદ્ધ સમુદાયના પરિચય અંગે સાચી માહિતી લોકો સુધી પહોંચવી જોઈએ, ત્યારે તેને લઈ સમુદાયની ઈચ્છા મુજબ અને પાઠ્યપુસ્તકના લેખક સાથે ચર્ચા કરી અને નિયામકની હાજરીમાં સમગ્ર કામગીરી ચકાસી છે. ત્યારે આ અંગે નાયબ નિયામકે જણાવ્યું કે હવે વિદ્યાર્થીઓને સુધારા મુજબનો અભ્યાસક્રમ શીખવામાં આવશે, જેની જાણ પણ દરેક શાળા કક્ષાએ કરવામાં આવશે.
2 દિવસ પહેલાં ભારતીય બૌદ્ધ મહાસભા અને બુદ્ધિસ્ટ અકાદમી દ્વારા પાઠ્યપુસ્તક મંડળને ધોરણ 12 સમાજશાસ્ત્ર વિષયના પાઠ્યપુસ્તકનું પ્રકરણ 2 ભારતીય સંસ્કૃતિ અને સમુદાય વિશે બૌદ્ધ સંપ્રદાયના પરિચય અને સમુદાયના પરિચયમાં થોડી એમને વાંધાજનક અને થોડીક એવી બાબત લાગી કે બાળકો સામે સાચી માહિતી જવી જોઈએ અને સમુદાયની ઈચ્છા મુજબ એમની રજૂઆતના મુદ્દાઓ અને પાઠ્યપુસ્તક મંડળના લેખક કમિટીના મેમ્બરો સાથે સંયુક્ત ચર્ચા કરી અને અમારા નિયામકશ્રી અને નાયબ નિયામક તરીકે મેં પણ ઉપસ્થિત રહી સમગ્ર કામગીરીને ચકાસતા થોડાક સંદર્ભ પુસ્તકોના આધારે થોડી બાબતોમાં બદલાવ જરૂરી હતો અને એ પ્રકારનો ફેરફાર કરી અને અમે આજે જ એની કાર્યવાહી કરી છે અને એ સુધારો કરીને દરેક શાળાઓને મોકલી આપવામાં આવશે અને વિદ્યાર્થીઓને સુધારા મુજબનો અભ્યાસ કરાવવામાં પૂરતી તકેદારી રાખવા પણ અહીંથી જિલ્લા શિક્ષણાધિકારી કક્ષાએ અને જિલ્લા લેવલની શાળા કક્ષા સુધી જાણ કરવામાં આવશે.